દાળિયા મળતા નહીં પે મજૂરી કરવી પડે છે કરવાની જ બંધ કરી દે હું લાગી ની ઉમર તે જ

નહીં ખાવા અહીંયા ખાઈ ને આવે રોટલા મારે તો ખવડાવવા પડે ના ખવડાવવા પડે રોટલા તમારે મને આવું કરાવશો તમે આયા હું આ કરતો જીવો આગળ આગળ જતા આવતા ખોટ હોય તો ચા મી લાવે ને કે પાણી ભરી ના

পইচা যুনুৱ পেমি লি দ

অজ অপতায় চালও ফন কিন বধু পরপরে তোমারা জারি পেল ওপরেন মাে বন্তু বন্নেইথে যায় আপতা বাকিিয়ে দি ফন যে কোন বন্ুনে ঠায় যান আপটা বাকিিয়েলো বন্ধ তমপর না চাল নে পচিেত্রী ও না সেটা বরচ্ছে তন্তু মাসে

હા આવું દેવાય ખાલી જ આવું પરતો પીવા નઈ દે હાલ જ પર તો કરવો પડશે ખાધા ને આશા આવું આશા જવું પડશે

હા પાવળોવાગે જમણું સોબ પાવળો ના પાવળો આદુ પર જ વાગે વાગે કમન કતો હોય ના વાગે પતરા ફોડાર ઓમજી છે ફોન એક નવો છે જ ગયો તો તમે કાઢ્યા કે પૈસા દમે